નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ સતલાસણા. આવો જોઈએ આજના સમાચાર.
છુટાછેડા કરવા હોય તો 6 લાખ રૂપિયા. વાત સાંભળીને વિચારમાં પડી ગયા ને? પણ વાત કંઈક એવી જ છે. આવો જોઈએ તારણ ન્યૂઝના માધ્યમથી શું છે હકીકત. વાત છે દોતા તાલુકાના નવાણિયા ગામની. નવાણિયા ગામના હિરલબેન પ્રધાનજી ચૌહાણ, જેમના લગ્ન 2022માં ગઢ મહુડીના ઠાકોર દિલીપજી ધીરાજીને ત્યાં થયેલા હતા. લગ્નના થોડા સમય પછી ઘરમાં અણબનાવો બનવાના કારણે હિરલબેન પોતાના પિયર આવી તેમના પિતાના ઘરે રહેતા હતા. છેલ્લા 8 મહિનામાં બે વાર દવાખાને દાખલ હોવા છતાં સાસરી પક્ષમાંથી કોઈ ખબર અંતર ના પૂછતા હિરલબેને દિલીપજીને જાણ કરી ત્યાં તો વાતને તો કંઈક અલગ જ વળાંક લીધો. અમારે તો છૂટાછેડા લેવાના છે અને અમને 6 લાખ રૂપિયા આપી દો, આવી માગણી હિરલના સાસરી પક્ષમાંથી કરવામાં આવી. હિરલનો પરિવાર આર્થિક રીતે સક્ષમ ન હોવાને કારણે આટલી મોટી રકમ ક્યાંથી લાવીને આપે, એક મોટો સવાલ ઊભો થયો. ત્યારે હિરલના પરિવારે તારણ ન્યૂઝને બોલાવી હકીકત જણાવી. સંપૂર્ણ બનાવનું કારણ અકબંધ. આવો જોઈએ વધુ માહિતી તારણ ન્યૂઝના માધ્યમથી હિરલના પરિવાર સાથે વાતચીતમાં. તારણ ન્યૂઝ સતલાસણા.
આખું નામ અટક સાથે બોલો ને.
ચૌહાણ હિરલબેન પ્રધાનજી.
કયા ગામના છો?
નવાણિયાના.
બરાબર. લગ્ન કરેલા છે?
હા.
કઈ જગ્યાએ કર્યા છે?
ગઢમહુડી.
ગઢમવડી. કોના ત્યાં લગ્ન કરે? આખું નામ બોલો ને એમનું. શું નામ છે એમનું?
દીપક દિલીપ ધીરાજી.
બરાબર, ગઢમવડીના.
ગઢમહુડી.
કેટલો સમય થયો તમને લગ્ન કરે?
3.
3 વર્ષ જેવું થયું એમ ને?
હા.
બરાબર. કેટલા સમયથી અહીંયા તમે રહો છો હાલ?
7 મહિનેથી.
7 મહિનાથી.
હા.
શું થયું હતું તો અહીંયા આવતા રહ્યા છો તમે?
બીમારી.
બીમારી થઈ તો તમારા સાસરીવાળા તો એ દવાખાને નતા લઈ ગયા તમને?
ના.
કેમ નતા લઈ જતા? કોઈ કારણ હતું?
એ કીતા માહિતર કરા હી કે નાહી જા.
એટલે તમને તો ત્રાસ આપે છે?
હા.
તમારા ઘરવાળો ત્રાસ આપે છે કે તમારા સાસુ કે સસરા?
સાસુ ઘરવાળા.
સાસુ ને ઘરવાળા બે તમને હેરાન કરે છે?
હા.
ઝઘડો કરે છે તમારી જોડે?
હા, ઝઘડો કરે.
કઈ વાતમાં ઝઘડો કરે છે તમારી જોડે?
ખોટી બાબત છે એમાં ઘેરથી કરવાનો કોમ કરું તો છતાં બોલ બોલ કરો માં હાહુ કે તમારા માયત્રણ ઘેર નાહી જો.
બરાબર. તમારા ઘરવાળા કોઈ તમને મારઝૂડ કરે?
હા.
હમણાં લાસ્ટ ટાઈમ અહીંયા ઘરે આવ્યા તમારા બાપાના ત્યાં, ત્યારે ઝઘડો કરીને આવ્યા હતા કે એમને આવ્યા હતા?
એ ઝઘડો કર્યો તો બીમારી એ થઈ હતી કે તાર માઈતરણ ઘેર નાહી જા.
તમને કોણ અહીંયા મૂકવા આવ્યું હતું?
એ લઈ જા તેવા.
તમારા જે મોરવી હતા એ લેવા આવ્યા હતા?
હા.
મળવા આવ્યા હતા?
હા.
એના પછી તમે બીમાર થયા, અહીંયા દવાખાને જ્યાં જોણ કરી હતી તમારા ઘરવાળાને?
હા, કરી હતી.
શું કહેતા હતા એ ભાઈ?
અમે દવાખાને જ્યાં પછી પાછા ઘેર આવ્યા ખૂન ચડાઈ એટલે કે અમે આવ્યા છીએ, પણ અમને ખબર નથી ઘેર આવ્યા છે કે શોકાન ફોન કર્યો, પણ કે અમે પૈસા લઈને આવ્યા છે. અમે કીધું ઘેર જો, ખોટું મારા મમ્મી ઉપર તો તમે માં હાહુ કહેશો કે ઘેર નાહી જાય એવું બધું તો કન જૂઠું જૂઠું કીધું.
બીજી કોઈ રીતે તમને હેરાનગતિ ખરી ત્યાં?
ઘેર એ બે જોડે બધું થાય.
ઝઘડા તમારા એમના દીકરાના તમારા સાસુ જોડે જ થાય?
હા.
શું માર મારવામાં આવ્યો હતો?
માથામાં કોક મેલી, 2-3 કલાક હોશ આવી મને પોણી રેડી તાણો.
બરાબર.
અને મને સરીએ બતાવી.
કેમ સારી બતાવી હતી?
કે તાર માઈત્રણ કે હું સરી માર દે.
શું નામ છે તમારું?
ફરજનભાઈ.
કયા ગામના છો?
નવણિયા.
શું થયું હતું આજે તમે આ મીડિયાને બોલાયા છે?
તે આ મારે આ છોકરી બેઠી છે તે એ રીતે અમે બોલાયા છે. એને આ અપંડી હતી તે ઓપરેશન કરાવી છે.
બરાબર.
બરાબર, પેલું સાચી હતું તે તો એ કરાવી હતું ઓપરેશન. હા, આ લોકો આવતા નહીં કોઈ. બે વખત આગળ કંઈ મોકલ્યા છે મેં.
ગઢમવડીવાળા ત્રાસ હાલે છે.
8 મહિના લખા છે.
હા, બરાબર.
તો કેટલા સમયથી તમારા જોડે છે તમારી છોડી?
હા, તો 8 મહિના થયા.
અચ્છા.
હા, અચ્છા, ના કે હા, અચ્છા, હા.
તો ત્યાંવાળા કોઈ સમાચાર લેવા આવે છે એવું ખરું?
ના, કોઈ આવતા જ નહીં.
કોઈ કારણ ખરું કેમ નહીં આવતા એમ?
એ તો આવતા જ નહીં.
શું કેવું થાય છે એમનું?
એ તો યાર તો દાવો લેવો છે.
દાવો લેવો છે?
હા,
કેટલી માગણી કરી દાવાની? કોઈ
100 લાખની વાત કરી છે.
આવું કોને કીધું 6 લાખ લેવા જવું?
એ ધણી જ આવ્યા હતા, ગોમ ભેગું કર્યું મેં.
ઘર એમના ગોમવાળા બધા આવ્યા એમ?
બરાબર, આખું ગોમ આવી તે.
આખું ગોમ આવી સાહેબ.
એ લોકોએ નક્કી કર્યા?
હા, નક્કી કર્યા હોય તોય કીધું અમે તો સજા લે પાંચ રીતે જે થતું હોય આપણા સમાજ રીતે હાલવાનું છે.
હમ.
ત્યારે બોલ્યા છે વેવાને ખાજુ, બરાબર.
બરાબર.
પછી એ લોકો હતા તે નાહી ગયા.
હમ.
કે તો કે અમારે પાકશી 100 લાખ તો અમે સોજી હાલ લે અમે.
હોય આવી છે.
કેમ લાયા હતા અહીંયા તમે?
હું એમ કચી મારકૂટ કરતા હતા કે કોઈ હોય આવી જ રહી હાલી. પછી હું દવાખાના લેજે સાહેબ, લેજે નહીં ને હું પછી ઓપરેશન કરાવ્યું આપણને.
હમ. હમ.
પછી તાની સાહેબ હમાસર કર્યા પણ કોઈ આવ્યું નહીં કે સાહેબ ઓપરેશન કરાવો ને સર, ખૂન ચડાવ્યું સર અને તમે આવો, પણ કોઈ આવ્યું નહીં.
નહીં,
અને ઈવન કે એમ થતા કે અમારા છોકરાને કાઢ્યો, પણ એ છોકરો શું આવ્યો એ અમે ભાલ્યો નહીં સાહેબ.
અમે ભાડું નહીં ખરેખર કે અમે ચાર તેથી વળી ગયો, અમે ખેલ હતો
આમ આજે એમ કીધું કે અમારા છોકરા નહીં નિહાકુને અળદમાં પાસે વળે સાહેબ ફોનમાં બોલ્યો છે કે ઘેર બોલ્યો કે શું બોલ્યો?
કે સો બોલે સો ખબર તમને નહીં.
આ છોકરી બોલી છે, હું તો બોલી નથી સાહેબ બિલકુલ.
હમ.
આ કે છે કરતા ઈવન હારું બોલે ને ઈવન જમાય હા બોલે, પણ આ કે હું નહીં બોલે, મેં કીધું નહીં.
અને આ છોકરીને ઘણા ફેરો અમે બે ફેરો તો કાગળ કરીને સાહેબ મોકલી, પણ સાહેબ કે હું પછી બે ફેરો તો કાગળ કરીને સમાજ મોકલી સાહેબ. ઓપરેશન કરીને અમે પહેલા ફેરો મેલી સાહેબ. આમાં પાછી આ છોકરીને 7 મહિના છે, પણ કાગળ બે લખ્યા તાણા એ મન આયા એ વ્યક્તિ ચાકુ ગોમ લઈને આયા સાહેબ. અમારે હું પછી ભેગા કર્યા બધા છે કે 100 લાખ આલી લ્યો, અમારા છોકરી લઈ જાવી નહીં.
કેટલા પૈસાની માગણી કરી હતી?
100 લાખની સાહેબ.
તો તમારે 100 લાખ રૂપિયા આલવાના છે એમને?
શું ચાલે સાહેબ અમારે તને શું શું ચાલે?
ના ના, સો ચાલ લે. હા,
અમે 100 લાખ શું ચાલે?
કોને માગ્યા તમારી પાસે 100 લાખ રૂપિયા?
એ વ્યવહાર આવે ને હારી હું કરી અને હેમની આલે અમે 100 લાખ રૂપિયા.
એ એમ પછી તો ના હારીએ. સરકાર અમને ન્યાય કરી આલે સાહેબ. એ મને પૂરું કરી સાહેબ
તે અમે આ ધંધો કરીએ છીએ મજૂરી, એમ કરીને અમે આ કરીને ખાયા છે.
કરીએ છીએ સાહેબ.
હેમની લાવીએ 100 લાખ તો સો જ લાવીએ.
જો મને સરકાર અમને ન્યાય કરી આલે સાહેબ, બીજું શું?
હા, અને આ કરી આલો સરકાર અમને.
એના હાથમાં.